ડીકે કપૂરિયા કોલેજની વિદ્યાર્થીની કેયુરી ચુડાસમાના આપ સૌને વંદન. અસત્યમાંથી પરમ સત્ય તું લઈ જા, સા વિદ્યા વિમુક્તયે. જેની પાસે વિદ્યા છે તે બંધનોમાંથી મુક્ત છે અને આવી વિદ્યા એટલે જ મૂલ્ય શિક્ષણ. તો આજનો મારો વિષય છે વર્તમાન સમયની આવશ્યકતા મૂલ્ય શિક્ષણ. શિક્ષણ રૂપી સ્તંભનો પાયો સંસ્કાર છે, જેના પર મનુષ્યનું જીવન ઊભું છે અને તેના દ્વારા તે અન્ય જીવોથી ઉત્કૃષ્ટ બને છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ સુધીની સફર માટે શિક્ષણ રૂપી નાવની સાથે સંસ્કાર રૂપી પતવારની પણ જરૂર છે. ત્યારે જ મને રવિન્દ્રનાથ ટાગોરને યાદ કરીને બોલવાનું મન થાય કે સત્યની સનાતન ખોજ, સત્યની અભિવ્યક્તિ અને સત્યની સ્વીકૃતિ એટલે કેળવણી. તેમજ આપણા સ્વામી વિવેકાનંદ કહે છે કે વ્યક્તિની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ એટલે કેળવણી. અને આવી જ શિક્ષણ નીતિ આપણા ભારત વર્ષની હતી. સાંભળજો ધ્યાનથી, સૌથી જૂની શિક્ષણ નીતિ આપણા ભારત વર્ષની છે. વેદકાળથી અત્યાર સુધી આપણી શિક્ષણ વ્યવસ્થા ઉત્તમોત્તમ રહી છે અને ગુરુકુળ પ્રથા રહી છે. મધ્યકાલીનમાં યાદ કરો, નાલંદા, તક્ષશિલા અને વલભી જેવી વિશ્વવિખ્યાત સંસ્થાઓમાં વિદેશોથી પણ હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવતા. ચાણક્ય ચાણક્ય, વરામિહિર, સુશ્રુત, વાગ્ભટ, આર્યભટ્ટ જેવા વિદ્વાન શિક્ષકો હતા. જ્યારે શિક્ષણનું કાર્ય વ્યક્તિમાં વિનય અને વિવેકની સાથે જ્ઞાનની જ્યોતિ પ્રજ્વલિત કરવાનું છે. શિક્ષણનું અંતિમ ધ્યેય વ્યક્તિમાં વિવેક અને વિનયની સાથે આત્મજ્ઞાન સાથે મોક્ષની પ્રાપ્તિ મેળવે, મનના સર્વાંગી વિકાસ સાથે વસુદેવ કુટુંબકમની ભાવના વિકસે, જેથી મનુષ્ય સ્વાભિમાની બને, અભિમાની નહીં. જો શિક્ષણમાંથી મૂલ્ય જ દૂર થઈ જાય ને તો એક અણુમાંથી અર્જુન થવાના બદલે તે અણુ બોમ્બ બની જાય છે. અને જેના ઘણા ઉદાહરણો છે. તમે રાવણને જ લઈ લ્યો ને, તેની પાસે જ્ઞાનનો ખજાનો હતો, પરંતુ મૂલ્યનો અભાવ હતો. અરે વિદેશી સત્તાઓએ ભારતમાં આવીને આપણી મૂલ્ય શિક્ષણ પદ્ધતિને તહસ નહસ કરી મૂલ્ય વિહોણી બનાવી દીધી છે. મેકલોએ અપનાવેલી શિક્ષણ પદ્ધતિમાં માંગ નોલેજ હતું. તેણે નક્કી કર્યું હતું કે ભારતમાંથી મારે ભણેલા ગણેલા અને આજ્ઞાકારી ક્લાર્કની જરૂર છે અને તે માટે તેને કમર તોડી નાખે એવી શિક્ષણ પદ્ધતિ અપનાવી. અરે અકબર, જહાંગીર, મીર જાફર પણ તેના જ ઉદાહરણો છે. અને આજના આધુનિક યુગમાં આ સ્વાર્થી માનવીઓ પણ આના જ ઉદાહરણો છે. અરે કોઈ કરો તો ખરી એવું મજબૂત ચણતર જેના પર ટકી શકે આજનું આ ભણતર. અરે આપણા ભારતના પારંપરિક દેશમાં વડીલો દ્વારા જ્ઞાન આપવામાં આવતું, વાર્તાથી બોધપાઠ મળતા અને પરિવારમાંથી જન્મથી બાળકના સંસ્કાર આપવામાં આવતું. તમે સાંભળ્યું હશે આપણા વડીલો કહેતા કે તમે ભણ્યા પણ ગણ્યા નહીં, અને ખરેખર આજે એ સાચું પડી રહ્યું છે, કારણ કે તેનામાં રહેલી કોઠાસૂઝ, સંસ્કાર, પારિવારિક વિચારશ્રેણી એ આજે નથી રહી. કારણ કે ટેકનોલોજીનો ઉપયોગ, અરે અનહદ ઉપયોગ, આજે મનુષ્ય એક મશીન બની ચૂક્યું છે.
એકવીસમી સદીનો માનવી આજે અસ્તિત્વમાં શૂન્યતા અનુભવી રહ્યો છે. વિજ્ઞાન ટેકનોલોજીના વિકાસની સાથે સુખ સંપત્તિમાં વધારો થવાની સાથે હતાશા, નિરાશા અને વેદનાની હૃદય ચીસ હૃદયવેધક ચીસો પણ સંભળાઈ રહી છે. આજે મૂડીવાદી અર્થતંત્રમાં માનવી સ્વાર્થી બની ચૂક્યો છે અને તેનામાં રહેલા નૈતિક મૂલ્યનું અધઃપતન થઈ રહ્યું છે. પરંતુ બીજી બાજુ સામે ખુશીની વાત એ છે કે આપણી નવી શિક્ષણ નીતિ દ્વારા આ અધઃપતનને અટકાવવાના અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે. તેમાંનું પ્રથમ સોપાન છે માતૃભાષાને મહત્વ આપતી ત્રિભાષી દાખલ કરવામાં આવ્યું છે ફોર્મ્યુલા. ત્યારબાદ બાળકમાં રહેલા કલા, કૌશલ્ય, જ્ઞાન, વર્તન, સંગીત, પ્રવૃત્તિ વગેરેને પ્રોત્સાહન આપતું ભાર વિનાનું ભણતર. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન પદ્ધતિ દ્વારા બાળકન બાળકને બોજારૂપ ભણતર નહીં, પરંતુ ભાર વિનાનું ભણતર આપવામાં આવી રહ્યું છે. તેમજ આજનો માનવી, આજના સમાજની કથિત વ્યથા કઈ છે ખબર? કે દરેક માણસ વિચારે છે કે મારો દીકરો કે દીકરી કલેક્ટર, વકીલ કે એન્જિનિયર બને. તેની સાથે તે માર્કશીટના ગુણો સાથે તેને ત્રાજવે તોલી રહ્યો છે, પરંતુ તેનામાં રહેલી કલા, કૌશલ્ય ને સાંભળી અને તેને પ્રોત્સાહન આપી ખરેખર માનવીને માનવી બનાવવાની જરૂર છે, રોબોટ નહીં. મારા ખ્યાલ પ્રમાણે વ્યક્તિનું મૂલ્યાંકન તેની વ્યક્તિમત્તાથી થવું જોઈએ, માત્ર ડિગ્રી કે માર્કશીટથી તો નહીં જ. તેનું ઉત્તમ ઉદાહરણ છે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સ્થાપવામાં આવેલી શાંતિ નિકેતન. તેમાં વ્યક્તિને ભણતરની સાથે નોલેજ પણ આપવામાં આવે છે. તેમજ મારે અંતે એટલું જ કહેવું છે કે ફરી ભારતને એ જ આશા છે કે મા ભારતીના ખોળે ફરી એવા યુવાનો ઝળહળશે જે મૂલ્ય શિક્ષા દ્વારા ભારતને ફરી ચમકાવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.